નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ONLINE INFO GUJARATIમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે સરકાર દ્વારા બિન અનામત વર્ગના લોકોને નાના પાયાના વ્યવસાય તથા પેસેન્જર વાહનો અને લોડિંગ વાહનોની ખરીદી માટે સરકાર દ્વારા સસ્તા વ્યાજ દરે લોન આપવામાં આવે છે. તો આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો ચાલો વિડીયો જોઈએ. સૌથી પહેલાં તમારે મોબાઈલ અથવા કમ્પ્યુટરમાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ત્યાર પછી સર્ચ બારમાં તમારે ઈ સમાજ કલ્યાણ સર્ચ કરવાનું છે. જેવું તમે સર્ચ કરશો એટલે તમારી સામે ઈ સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે, જેના પર તમારે ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમને આ પ્રકારનું પેજ જોવા મળશે, જેમાં તમે અગાઉના કોઈપણ વર્ષમાં આ યોજનામાં ફોર્મ ભરેલું હોય તો તમારે સિટીઝન લોગિનમાં યુઝર આઈડી અને પાસવર્ડ નાખીને અહીં લોગિન થવાનું રહેશે. અથવા તો તમે આ યોજનાનું ફોર્મ પહેલીવાર ભરી રહેલ હોય તો તમારે new user please register here ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં તમારે યુઝર રજિસ્ટ્રેશન ડિટેલ નાખવાની છે, જેમાં સૌથી પહેલાં તમારે તમારું આખું નામ આધાર કાર્ડ પ્રમાણે એન્ટર કરવાનું છે. ત્યાર પછી અહીં તમારે તમારું જેન્ડર સિલેક્ટ કરવાનું છે, એટલે કે સ્ત્રી પુરુષ જે હોય તે તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી અહીં તમારે તમારી ડેટ ઓફ બર્થ એન્ટર કરવાની છે. ત્યાર પછી અહીં તમારે તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. ત્યાર પછી અહીં તમારે તમારી ઈમેલ આઈડી એન્ટર કરવાની છે. ત્યાર પછી અહીં તમારે તમારી કાસ્ટ સિલેક્ટ કરવાની છે, જેમાં તમારે જનરલ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી અહીં તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. ત્યાર પછી અહીં તમને યાદ રહે તેવો તમારે અહીં પાસવર્ડ એન્ટર કરવાનો છે. ત્યાર પછી કન્ફર્મ પાસવર્ડમાં તમારે એના એ જ પાસવર્ડ ફરીથી એન્ટર કરવાનો છે. ત્યાર પછી કેપ્ચા કોડ ફિલઅપ કરીને રજિસ્ટર બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમે જે ડિટેલ ભરી તમારે એક વખત અહીં જોઈ લેવાની છે. ત્યાર પછી કન્ફર્મ બટન ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે કન્ફર્મ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી સ્ક્રીન ઉપર એક યુઝર આઈડી જોવા મળશે, જે તમારે કોઈ જગ્યાએ નોંધી લેવાનું છે અથવા તો તેનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. ત્યાર પછી ફરીથી તમારે હોમ પેજ પર આવી જવાનું છે, જેમાં તમારે સિટીઝન લોગિનમાં તમને જે યુઝર આઈડી મળ્યું તે તમારે અહીં યુઝર આઈડી એન્ટર કરવાનું છે. ત્યાર પછી તમે જે પાસવર્ડ રાખ્યો હતો તે પાસવર્ડ અહીં એન્ટર કરવાનો છે. ત્યાર પછી કેપ્ચા કોડ ફિલઅપ કરવાનો છે. ત્યાર પછી લોગિન બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમને આ પ્રકારનું પેજ જોવા મળશે, જેમાં તમારે તમારી પ્રોફાઇલ ક્રિએટ કરવાની છે. જેમાં સૌથી પહેલાં તમારું નામ અંગ્રેજીમાં લખેલું છે, તેની સામે તમારું નામ તમારે ગુજરાતીમાં એન્ટર કરવાનું છે. ત્યાર પછી તમારે તમારા પિતાનું નામ અંગ્રેજીમાં ટાઈપ કરવાનું છે. ત્યાર પછી અહીં તમારે તમારા પિતાનું નામ ગુજરાતીમાં ટાઈપ કરવાનું છે. ત્યાર પછી તમારે અહીં તમારી પેટા જ્ઞાતિ સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી અહીં તમારે શારીરિક વિકલાંગતા તમને કોઈ હોય તો તમારે હા ઓપ્શન ઉપર સિલેક્ટ કરવાનું છે અથવા તો ના ઓપ્શન પર સિલેક્ટ રહેવા દેવાનું છે. ત્યાર પછી સફાઈ કામદાર કે તેના આશ્રિત છો તો જો હોય તો તમારે હા પર સિલેક્ટ કરવાનું છે અથવા જો ના હોય તો તમારે ના પર સિલેક્ટ રહેવા દેવાનું છે. ત્યારબાદ અહીં તમારે તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અપલોડ કરવાનો છે. ત્યારબાદ તમારે અહીં તમારું હાલનું સરનામું એન્ટર કરવાનું છે.
જેમાં તમારે તમારા જિલ્લાનું નામ સિલેક્ટ કરવાનું છે, ત્યાર પછી તાલુકાનું નામ સિલેક્ટ કરવાનું છે, ત્યાર પછી ગામનું નામ સિલેક્ટ કરવાનું છે, ત્યાર પછી તમારે અહીં તમારું પૂરું સરનામું એન્ટર કરવાનું છે, ત્યાર પછી તમારે તમારો પિનકોડ નંબર એન્ટર કરવાનો છે, ત્યાર પછી અહીં તમારે તમારું કાયમી સરનામું એન્ટર કરવાનું છે. જો તમારું હાલનું સરનામું અને કાયમી સરનામું એક જ હોય તો તમારે ઉપર મુજબના બોક્સમાં ટિકમાર્ક કરી લેવાનું છે, અથવા તો તમારું કાયમી સરનામું અલગ હોય તો તમારે અહીં એન્ટર કરવાનું છે. સંપૂર્ણ વિગત ભરાઈ ગયા પછી તમારે અપડેટના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારી પ્રોફાઇલ બની જશે. ત્યાર પછી તમારે અહીં સ્વરોજગાર લક્ષી લોન યોજનાના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે અહીં લખેલી સંપૂર્ણ વિગતો એકવાર વાંચી લેવાની છે. ત્યાર પછી ઓકે બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારું ફોર્મ અહીં ખુલી જશે, જેમાં સૌથી પહેલાં તમારે વ્યક્તિગત માહિતી એન્ટર કરવાની છે, જેમાં અમુક માહિતી ભરેલી જોવા મળશે અને અમુક તમારે ભરવાની છે. તો તેમાં સૌથી પહેલાં તમારે રેશન કાર્ડ નંબર અહીં એન્ટર કરવાનો છે. ત્યાર પછી તમારે માતા પિતા અથવા તો વાલીનો મોબાઈલ નંબર અહીં એન્ટર કરવાનો છે. ત્યાર પછી અહીં તમે દિવ્યાંગતા ધરાવો છો કે કેમ તે તમારે સિલેક્ટ કરવાનું છે. જો તમારે કોઈ દિવ્યાંગતા ધરાવતા હોય તો તમારે હા ઉપર સિલેક્ટ કરવાનું છે અથવા નાના ઓપ્શન ઉપર સિલેક્ટ રહેવા દેવાનું છે. ત્યાર પછી અહીં સરનામું તમને ભરેલું જોવા મળશે, જેમાં તમે કોઈ પણ ચેન્જ કરવા માંગતા હોય તો તમે કરી શકો છો, અથવા તો તમે સરનામાની ડિટેલમાં કોઈ પણ ચેન્જ કરવા ન માંગતા હોય તો તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી બીજા સ્ટેપમાં તમારે અરજીની વિગતો અહીં દાખલ કરવાની છે, જેમાં સૌથી પહેલાં તમારે બિન અનામત વર્ગના પ્રમાણપત્રનો નંબર અહીં એન્ટર કરવાનો છે. ત્યાર પછી બિન અનામત વર્ગના પ્રમાણપત્રની તારીખ અહીં એન્ટર કરવાની છે. ત્યાર પછી અહીં તમારે તમારા માતા પિતાનો વ્યવસાય શું છે તે તમારે અહીં એન્ટર કરવાનું છે. ત્યાર પછી તમારા માતા પિતાના વ્યવસાયનું એડ્રેસ અહીં એન્ટર કરવાનું છે, એટલે કે તમારા માતા પિતા કઈ જગ્યાએ વ્યવસાય કરે છે તેનું સરનામું અહીં એન્ટર કરવાનું છે. ત્યાર પછી અહીં તમારે તમારા કુટુંબની વાર્ષિક આવક આવકના દાખલા અનુસાર અહીં એન્ટર કરવાની છે. ત્યાર પછી આવકનું પ્રમાણપત્રનો નંબર અહીં એન્ટર કરવાનો છે. ત્યાર પછી આવકના પ્રમાણપત્રની તારીખ અહીં એન્ટર કરવાની છે. ત્યાર પછી કુટુંબના અન્ય સભ્યોએ આ યોજનાનો લાભ લીધેલ છે કે કેમ તે તમારે સિલેક્ટ કરવાનું છે. જો લીધેલ હોય તો તમારે હા ઉપર સિલેક્ટ કરવાનું છે, અથવા ના લીધેલો હોય તો તમારે ના ઉપર સિલેક્ટ રહેવા દેવાનું છે. તમે વિધવા અથવા અનાથ કેટેગરીમાં આવો છો કે કેમ તે તમારે અહીં સિલેક્ટ કરવાનું છે. જો આ ઓપ્શન તમને લાગુ પડતો હોય તો તમારે હા ઉપર સિલેક્ટ કરવાનું છે અથવા તો ના ઉપર સિલેક્ટ રહેવા દેવાનું છે. ત્યાર પછી અહીં તમારે તમારા વ્યવસાયની ડિટેલ એન્ટર કરવાની છે. સૌથી પહેલાં વ્યવસાયના પ્રકારમાં તમે કયા વ્યવસાય માટે લોન લેવા ઈચ્છો છો તે અહીં તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી વ્યવસાય માટે જરૂરી લોનની રકમ તમારે અહીં લખવાની છે, એટલે કે તમને તે વ્યવસાય કરવા માટે કેટલા રૂપિયાની લોનની જરૂર છે તે તમારે અહીં એન્ટર કરવાની છે. ત્યાર પછી અરજદારે આ જ હેતુ માટે રાજ્ય સરકારના અન્ય કોઈ બોર્ડ, નિગમ, વિભાગ પાસેથી સહાય અથવા તો લોન મેળવેલ હોય તો તમારે હા ઉપર સિલેક્ટ કરવાનું છે, અથવા તો ના મેળવેલ હોય તો તમારે ના ઉપર સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી વ્યવસાય ચલાવવા માટે જરૂરી રજિસ્ટ્રેશન અથવા તો લાયસન્સ હોય તો તમારે હા ઉપર સિલેક્ટ કરવાનું છે અને જો ના હોય તો તમારે ના ઉપર સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમે જે જગ્યાએ વ્યવસાય કરવા ઈચ્છતા હોય તે સ્થળનું સરનામું અહીં લખવાનું છે. ત્યાર પછી તમે જે જગ્યાએ વ્યવસાય કરવા ઈચ્છો છો તે વિસ્તાર શહેરી છે કે ગ્રામ્ય તે તમારે અહીં સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી અહીં તમારે તમારી શૈક્ષણિક લાયકાત એન્ટર કરવાની છે, જેમાં સૌથી પહેલાં તમારે તમારા અભ્યાસક્રમનું નામ અહીં એન્ટર કરવાનું છે. ત્યાર પછી અહીં તમારે તમારા અભ્યાસક્રમનો પ્રવાહ શું હતો તે અહીં લખવાનો છે. ત્યાર પછી અહીં તમારે તમારા બોર્ડ અથવા તો યુનિવર્સિટીનું નામ અહીં એન્ટર કરવાનું છે. ત્યાર પછી તમે કયા વર્ષમાં અભ્યાસક્રમ પાસ કર્યો તેનું વર્ષ અહીં એન્ટર કરવાનું છે. ત્યાર પછી તમામ વિષયના કુલ ગુણ અહીં લખવાના છે. ત્યાર પછી તે વિષયમાંથી મેળવેલા ગુણ અહીં એન્ટર કરવાના છે. ત્યાર પછી કુલ મેળવેલ ટકા અહીં એન્ટર કરવાના છે. સંપૂર્ણ ડિટેલ ભરાઈ ગયા પછી તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં મિલકતના આધારો અને બેંકની વિગતો અહીં એન્ટર કરવાની છે, જેમાં સૌથી પહેલાં મિલકત ધારણ કરનારનું નામ, એટલે કે જેમના નામની મિલકત અરજદાર રજૂ કરવાનો હોય એમનું નામ અહીં એન્ટર કરવાનું છે. ત્યાર પછી અરજદારનો મિલકત ધારણ કરનાર સાથેનો સંબંધ અહીં એન્ટર કરવાનો છે, એટલે કે અરજદાર જેમના નામની મિલકત અહીં રજૂ કરે છે તેમની સાથે અરજદારનો શું સંબંધ છે તે અહીં એન્ટર કરવાનો છે. ત્યાર પછી મિલકતના વર્ણનમાં મિલકતનું વર્ણન સર્વે નંબર, ખાતા નંબર તથા ટીપી નંબર સાથે દર્શાવવાનું રહેશે. ત્યાર પછી અહીં મિલકતનું સરનામું અહીં એન્ટર કરવાનું છે. ત્યાર પછી મિલકતના વેલ્યુએશનની રકમ અહીં એન્ટર કરવાની છે, જે સરકાર માન્ય વેલ્યુએશનના રિપોર્ટ મુજબ હોવી જોઈએ. ત્યાર પછી અહીં બેંક ખાતાની વિગતો અહીં એન્ટર કરવાની છે, જેમાં સૌથી પહેલાં બેંકનું નામ અહીં સિલેક્ટ કરવાનું છે. જો તમારી બેંકનું નામ ડ્રોપ ડાઉન લિસ્ટમાં અહીં જોવા ન મળે તો તમારે અધર સિલેક્ટ કરવાનું છે. જેવું તમે અધર સિલેક્ટ કરશો એટલે એક નવું ટેબ ખુલશે. એ ટેબમાં તમારે માન્યતા ધરાવતી બેંકની વિગતો અહીં ભરવાની રહેશે, જેમાં સૌથી પહેલાં અહીં તમારે તમારા બેંકનું ખાતા નંબર અહીં એન્ટર કરવાનો છે. ત્યાર પછી એના એ જ ખાતા નંબર ફરીથી અહીં એન્ટર કરી લેવાનો છે. ત્યાર પછી બેંકની શાખાનું નામ અહીં એન્ટર કરવાનું છે. ત્યાર પછી બેંકનો અહીં આઈએફએસસી કોડ એન્ટર કરવાનો છે. સંપૂર્ણ વિગત એકવાર જોઈ લેવાની છે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી ડોક્યુમેન્ટ અપલોડના સેક્શનમાં માંગ્યા મુજબના તમારે અહીં ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, જેમાં સૌથી પહેલાં તમારે શાળા સોડાનો દાખલો એટલે કે એલસી અપલોડ કરવાની છે અથવા તો જન્મનું પ્રમાણપત્ર તમે અપલોડ કરી શકો છો. ત્યાર પછી અહીં તમારે તમારું આધાર કાર્ડ અપલોડ કરવાનું છે. ત્યાર પછી તમારે અહીં તમારું રેશન કાર્ડ અપલોડ કરવાનું છે. ત્યાર પછી રહેઠાણના પુરાવામાં તમે કોઈ પણ રહેઠાણનો પુરાવો અપલોડ કરી શકો છો, જેમ કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, પાસપોર્ટ વગેરે જેવા ડોક્યુમેન્ટ તમે અપલોડ કરી શકો છો. ત્યાર પછી અહીં તમારે બિન અનામત વર્ગનું જાતિનું પ્રમાણપત્ર અહીં અપલોડ કરવાનું છે. ત્યાર પછી કુટુંબની વાર્ષિક આવકનું પ્રમાણપત્ર તમારે અપલોડ કરવાનું છે. ત્યાર પછી તમારે અહીં અભ્યાસનો પુરાવો અપલોડ કરવાનો છે, એટલે કે માર્કશીટ અપલોડ કરવાની છે.
ત્યાર પછી તમે જો ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોય તો તમારે તે રિટર્નનો પુરાવો અહીં અપલોડ કરવાનો છે, અથવા તો તમે ઇન્કમ ટેક્સ રિટર્ન ન ભરતા હોય તો તમે આ ઓપ્શન બ્લેન્ક છોડી શકો છો. ત્યાર પછી અહીં તમારે તમારું પાન કાર્ડ અપલોડ કરવાનું છે. ત્યાર પછી અહીં સ્ટેમ્પ, નોટરી અને મિલકતના આધાર સાથે પરિશિષ્ટ એક અપલોડ કરવાનું છે. ત્યાર પછી અહીં ધંધાનો અનુભવનો આધાર અપલોડ કરવાનો છે. ત્યાર પછી અહીં તમારે તમારા બેંકની પાસબુકની ઝેરોક્સ આઈએફએસસી કોડવાળી અહીં અપલોડ કરવાની છે. ત્યાર પછી અહીં તમારે તમારી સિગ્નેચર અપલોડ કરવાની છે. સંપૂર્ણ ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા પછી તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં બાંહેધરી પત્ર ખૂબ જ ચોકસાઈપૂર્વક તમારે વાંચી લેવાનું છે. ત્યાર પછી ઉપરોક્ત વિગતોવાળા બોક્સમાં ટીક માર્ક કરી લેવાનું છે. ત્યાર પછી સેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે સેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે શું તમે તમારી અરજી સબમિટ કરવા માંગો છો, જેમાં તમને બે ઓપ્શન જોવા મળશે, ના રદ કરો અને હા સબમિટ કરો. જો તમે તમારી વિગતોમાં હજુ સુધારો વધારો કરવા માંગતા હોય તો ના રદ કરો ઉપર ક્લિક કરવાનું છે. જો તમને તમારી વિગતો સાચી લાગતી હોય અને ફાઇનલ સબમિટ કરવા માંગતા હોય તો તમારે હા સબમિટ કરો પર ક્લિક કરવાનું છે. જેવું તમે હા સબમિટ કરો બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી અરજી સક્સેસફુલ સબમિટ થઈ જશે, જેમાં તમને તમારો અરજીનો નંબર જોવા મળશે, જે તમારે કોઈક જગ્યાએ નોંધી લેવાનો છે, અથવા તો અરજી પ્રિન્ટ કરોના ઓપ્શન ઉપર ક્લિક કરીને તમારે એની પીડીએફ ડાઉનલોડ કરી લેવાની છે અને તમારે તેની ઝેરોક્ષ કઢાવી લેવાની છે. આ અરજી નંબરના આધારે ભવિષ્યમાં અરજી અંગેના કોઈપણ પત્ર વ્યવહાર, ઈમેલ, એસએમએસ કરવામાં આવશે. તેથી તમારે આ અરજી નંબર સાચવી રાખવાનો છે.